ઉત્તરાયણનો પર્વ આવે એટલે સુરતીઓનું ફેવરેટ ઊંધિયું અને જલેબી યાદ આવે. ત્યારે આવતીકાલે ઉત્તરાયણનો પર્વ છે, જેને લઈ સુરતમાં અનેક ઊંધિયાની દુકાનો ઉપર એક દિવસ અગાઉથી જ લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. ત્યારે સુરતના ચૌટા બજારના જૂના અને જાણીતા જોશી જયશંકર ધનજી ભજીયાવાલાને ત્યાં ઊંધિયું લેવા માટે લોકોની ભીડ જોવા મળી. મહત્વનું છે કે ઉત્તરાયણનો પર્વ હોય ત્યારે સુરતીઓ દર વર્ષે ઊંધિયું અને જલેબી ખાઈ પતંગ ચગાવી ઉત્તરાયણની મજા માણે છે. તો ચૌટા બજારના પ્રખ્યાત એવા જોશી જયશંકર ધનજી ભજીયાવાળાને ત્યાં ઊંધિયું સુરત સહિત દેશ વિદેશમાં પણ ખૂબ જ પ્રખ્યાત છે. જેથી ઉત્તરાયણના પર્વ દરમિયાન સુરત સહિત અને જિલ્લાના લોકો પણ ખાસ અહીં ઊંધિયું લેવા આવે છે. તો કેટલાક લોકો દેશ વિદેશથી પણ ઊંધિયું અહીંથી જ મંગાવે છે. તો ચૌટા બજારના પ્રખ્યાત જોશી જયશંકર ધનજી ભજીયાવાળાની મુલાકાત લેતા તેમના ઓનર રિદ્ધિશભાઈએ જણાવ્યું કે છેલ્લા એક્યાસી વર્ષથી તેઓને ત્યાં ઊંધિયું બનાવવામાં આવે છે તથા તેઓને ત્યાં ખાસ મેથીના મુઠિયાવાળું ઊંધિયું બનાવાય છે, જે લોકોમાં ખૂબ જ ફેમસ છે. તેઓને ત્યાંનું ઊંધિયું લેવા માટે લોકો દૂર દૂરથી આવે છે અને દેશ વિદેશના લોકો પણ પોતાના સંબંધીઓને અહીંથી મોકલાવે પણ છે. તો તેઓને ત્યાં દર વર્ષે ઉત્તરાયણના દિવસે વહેલી સવારથી જ ઊંધિયું લેવા માટે લોકોની લાંબી લાઈનો જોવા મળે છે અને તેઓનો ભાવ પણ રિઝનેબલ હોવાથી લોકોને તેઓનું ઊંધિયું વધુ પસંદ આવે છે.
આપનું નામ?
સંકેત મારડિયા.
અ, જી, સુરતમાં આજે કઈ જગ્યા ઉપર આવેલા છો?
સુરતમાં અત્યારે ચૌટા પુલમાં છું. અ, અ, જોશી જયશંકરના ત્યાં આવેલો છું. સ્પેશિયલ ઊંધિયું માટે જ આવેલો છું. છેક વરાછાથી હું આવું છું, કેમ કે ઊંધિયું તો બધી જગ્યાએ જ મળે છે, બરાબર, પણ જે ટેસ્ટ આપણને જોઈએ એ ટેસ્ટ અહીંયા મળી રહે છે, એટલે એના માટે તો છેક વરાછાથી અહીંયા આવું છું લેવા માટે.
અચ્છા. અ, એટલે જે સુરતી ઊંધિયાનો ટેસ્ટ જોઈએ તમને, ઓકે.
એ ટેસ્ટ અહીંયા મળી જાય. હા,
તો આજે વરાછાથી અહીં સુધી અ, ઊંધિયું લેવા માટે આવેલા છો. ઉત્તરાયણમાં પણ ઊંધિયાને લઈ કેવી તમારી તૈયારી,
એ જોરદાર છે.
કેવી રીતે ઉત્તરાયણની ઉજવણી કરો?
ઉત્તરાયણમાં ફિરકી, પતંગ એ બધું હોય છે, જોડે ઊંધિયું હોય ને બધું, એ રીતના ઊંધિયું હોય, જલેબી હોય, સેવ જોડે એવું.
હજી ઊંધિયા ઊંધિયું લેવા માટે કેટલા વર્ષોથી અહીં તમે અહીં જાઓ છો?
હું અહીંયા ત્રીજી વખત આવ્યો છું. જે બધી જગ્યાનું મેં ટ્રાય કરેલું છે, પણ બધી જગ્યા કરતા એનો ટેસ્ટ વધુ મને સારો લાગે છે, એટલે હું અહીંયા હવે અહીંયાથી જ આવું છું.
સુરતીઓને શું કહેશો ઊંધિયા બાબતે? જી, ગણતરીના દિવસોમાં ઉત્તરાયણનો પર્વ આવી રહ્યું છે, તો સૌ કોઈ જાણે છે કે સુરતીઓ ઉત્તરાયણમાં ઊંધિયું અને જલેબીની મજા માણતા હોય છે. તો સુરતના આપણે જે જાણીતા જે ભજીયાની દુકાન છે ત્યાં આપણે એમના ઓનર પાસેથી પણ જાણીએ કે ઊંધિયામાં આ વર્ષે કેવી વેરાયટી છે અને ઊંધિયાનો આ વર્ષે કેવી રીતનો ભાવ હશે અને સુરતીઓને આ વર્ષે પણ ઊંધિયામાં કેવી મજા પડવાની છે તે બાબતે પણ જાણીએ. હજી આપ
મારું નામ રિદ્ધિશભાઈ ઠાકર છે.
જી, આ વર્ષે ઊંધિયામાં કેવી રીતની ભાવમાં કેવું?
અ, ઊંધિયાનું જેવી રીતે સૌ કોઈ જાણે છે કે અ, ઊંધિયું આમ તો લોકો ઠંડીની સિઝન ચાલુ થાય એટલે ત્યારથી જ ચાલુ થઈ જાય, સુરતી લોકો ખાસ કરીને. પણ એક એવી અ, અહીંયા આગળ ટ્રેન્ડ પડી ગયો છે કે ભાઈ ઉત્તરાયણના દિવસે જ ખાસ કરીને લોકો ઊંધિયું ખાતા હોય છે. એવો એક ટ્રેન્ડ લોકો સમજે છે, પણ એવું નથી. સુરતી લોકો જ- શિયાળો ચાલુ થાય ત્યારથી જ ઊંધિયું ખાવાનું શરૂ કરી દે છે.
જી, ઊંધિયામાં કેવી કેવી અંદર જે બધું નાખીને બનાવવામાં આવે છે ઊંધિયું, એની પ્રોસેસ શું હોય છે?
ઊંધિયું ઊંધિયું આમ તો જનરલી રતાળુ, શક્કરિયા, એટલે જે બેઝિકલી કંદમૂળ કહે છે તે વસ્તુનો ઉપયોગ કરીને, પણ તે ઉપરાંત બી અમે લોકો અ, જે અમારા જૈન કસ્ટમરો છે એ લોકોની લાગણીને ધ્યાનમાં રાખીને અમે લોકો જૈન ઊંધિયું બી બનાવીએ છીએ.
જી, આપણે ત્યાં ઊંધિયામાં ખાસ ગ્રાહકો વધુ પસંદ કરે છે, શું છે એવું કે ખાસ કે લોકો આવે?
અ, અમારે ત્યાંનું ઊંધિયું લોકો ખાસ પસંદ એટલે કરે છે, મને એવું લાગે છે કે અમારે ત્યાંની જે બી વસ્તુઓ છે તે અમે લોકો અમારી બનતી કોશિશ છે, અમે લોકો ગ્રાહકને સૌથી સારામાં સારી વસ્તુ અને સૌથી વ્યાજબી ભાવમાં આપવાની કોશિશ કરી રહ્યા છે.
જી, શું લાગે છે, સુરતીઓ દર વર્ષની જેમ આ વર્ષે પણ ઊંધિયામાં કેવો ક્રેઝ જોવા મળે?
સુરતીઓનો ક્રેઝ તો એક બંધ જ છે, પણ હું તમને કહેવા માંગીશ કે સુરતની બહાર એટલે જેવી રીતે કે અમદાવાદ છે, રાજકોટ છે, બોમ્બે છે અને આઉટ ઓફ સિટી તો બરોબર, આઉટ ઓફ સ્ટેટ બી અને આઉટ ઓફ ઇન્ડિયા બી ઊંધિયાનો ધીરે ધીરે ક્રેઝ વધી રહ્યો છે. હમણાં ગયા અઠવાડિયે અમારે અહીંયાથી એક જણ અહીંયાથી દુબઈ બી લઈ ગયેલા હતા ઊંધિયું. એટલે જેમ જેમ લોકોને ખબર પડે છે આ ઊંધિયાના વિષયમાં, તેમ તેમ લોકો ઘણી અ, તે પહેલા હમણાં ગયા એક મહિના પહેલાની વાત છે, અહીંયાથી અ, લગભગ અ, મદ્રાસ ગયેલું કે પણજી ગયેલું હતું, પણ અહીંયાથી એક મહિના પહેલા ત્યાં બી ગયેલું હતું ઊંધિયું.
જી, આપણે ત્યાંથી ઊંધિયું જે છે એ એક્સપોર્ટ પણ કરવામાં આવે છે, તો એ જે જે બહારથી જે લોકો મંગાવે છે તો એ લોકોને કેવી રીતે તમારી પાસેથી ઊંધિયું એ લોકો અને કેટલા દિવસ સુધી એમને સારું રહે છે?
અત્યારે એટલી બધી સુવિધા થઈ ગઈ છે બેન, હવે અત્યારે આપણે અહીંયાથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ ચાલુ થઈ છે, દુબઈ જાય છે સીધી અહીંયાથી, એટલે ટૂંક સમયમાં પહોંચી જાય છે. અમે કોશિશ કરીએ છીએ કે ભાઈ એવી રીતે પ્રોસેસ કરીને એમને આપીએ ઊંધિયું કે જેથી વધારે ટાઈમ રહી શકે. અને આ અ, એક મોઢાનો સ્વાદ એવી વસ્તુ છે કે જે માણસ રોકી નથી શકતો. દરેક વસ્તુ રોકાય છે, પણ મોઢાનો સ્વાદ લોકોથી રોકાતો નથી. એટલે ગમે ત્યારે બી એમને જ્યારે યાદ આવે ત્યારે એ લોકો ઘણા, એટલે હું નામ નથી કહેવા માંગતો, પણ ઘણા ઉદ્યોગપતિઓ બી કે ઘણા મોટા અ, નેતાઓ બી કે ઘણા ફિલ્મ કલાકારો બી, ઘણા નાટ્ય કલાકારો બી જ્યારે એમને સુરતી ઊંધિયાની યાદ આવે છે તો એ લોકો બી અવશ્ય ચોક્કસપણે અહીંયા આગળ ખાવા આવે છે.
જી, બે દિવસમાં ઉત્તરાયણ આવી રહી છે, તો શું કહેશો સુરતીઓને ઊંધિયા બાબતે?
સુરતીઓને ઊંધિયા પ્રત્યે કઈ કહેવા જેવું નથી, કારણ કે સુરતીઓ ઓલરેડી એની અંદર ડિસ્કવરી કરી ચૂકેલા જ છે. એટલે સુરતીઓને ઊંધિયા માટે કઈ કહેવાની જરૂર નથી. જે બીજા લોકોને ઈચ્છા થતી હોય ખાવાની, એમણે એક વખત મંગાવી જોવું જોઈએ, એમણે ચાખી જોવું જોઈએ અને સુરતના ઊંધિયાની મોજ માણી જવી જોઈએ.
જી, આપણે જે રીતે અહીં અ, સુરતમાં જે ઊંધિયા મેકર જે છે, અ, ભજીયાવાલા જે જે ધનજીભાઈ ભજીયાવાલાની જે દુકાનમાં જે વર્ષોથી આજે તેમને ત્યાં ઊંધિયું બનાવવામાં આવે છે અને જે સુરતીઓની સાથે અ, અન્ય શહેરોમાંથી તથા ખાસ જે બા- વિદેશમાંથી પણ લોકો તેઓનું ઊંધિયું મંગાવે છે ને આગામી દિવસોમાં જે રીતે ઉત્તરાયણ આવી રહ્યું, સૌ કોઈ જાણે છે કે ઉત્તરાયણ ઉત્તરાયણનો જે પર્વ છે ત્યારે સુરતીઓમાં ઊંધિયું અને જલેબી ખાવાનો ક્રેઝ છે. તો જે જે રીતે બે દિવસ અગાઉથી અ, જે સુરતમાં ઊંધિયાની દુકાનો ઉપર લોકો સુરતીઓ ઊંધિયાની ખરીદી કરી રહ્યા છે, તો કોઈક ઓર્ડર પણ અ, ઉત્તરાયણના પર્વને લઈને અગાઉથી ઓર્ડર પણ આપી રહ્યા છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar Surat.